સર્વ દેવોમાં પ્રથમ પૂજનીય દેવાધિદેવ શંભુસુત ગણેશજીનો મહિમા અપરંપાર છે. વિઘ્નહર્તા ગણેશજીનું નામ લઈને તમામ શુભ કાર્યોનો આરંભ એ સફળતા તરફ દોરી જનારું અને કાર્યોને પાર પાડવા માટે મનોબળ પૂરું પાડનાર હોવાની હિન્દુ સંસ્કૃતિની માન્યતા છે.
દાદાને એટલું બધું સત છે કે લોકોની આસ્થા પૂરી થાય છે અને લોકો જે કંઈ માંગે છે, લોકો જે ઈચ્છે છે તે દાદા તે પ્રમાણે એ લોકોને આપે છે. એટલું આ ગણપતિ દાદાનું સત છે. અને લગભગ આગળના વખતમાં જોઈએ તો મહારાણા પ્રતાપથી લઈને ઘણા આ સમયમાં એ સમયમાં અહીં આવી ચૂક્યા છે. લગભગ વાલ્મીકી ઋષિ વાલ્મીકી ઋષિએ પણ આ દાદાને સાનિધ્યમાં અહીં તપ કર્યું છે અને ઘણા લાંબા સમયથી મંદિરની ખ્યાતિ એટલી વધી છે કે લોકો મહારાષ્ટ્રથી પણ અહીં આવે છે.
એકવીસમી સદીના યુગમાં પણ દાદાની પ્રથમ પૂજાની આસ્થા ભક્તજનોએ જીવંત રાખી છે. જિલ્લાના વાલોડ તાલુકામાં વાલ્મીકી નદીના તીરે રિદ્ધિ સિદ્ધિ સાથે જમણી સૂંઢના પાઘડીવાળા ગણેશજી વર્ષોથી લોકોની શ્રદ્ધાનું પ્રતીક છે.
પૌરાણિક મંદિરોની પોતાની આગવી વિશેષતા ભાવિકોની આસ્થાનું કેન્દ્ર હોય છે. આવી જ વિશેષતા ગણપતિ મંદિરની છે. મંદિરમાં બિરાજમાન ગણેશજીની પ્રતિમા સામે શિવજીની પ્રતિમા છે, જે જૂજ મંદિરોમાં જોવા મળતું હોય છે. ભાવિકોનું માનવું છે કે શિવજી અને ગણેશજીની પ્રતિમાઓ સામસામે હોવાથી અલૌકિક ઉર્જાનો અહેસાસ અને લોકોની મનોકામના પૂર્ણ થાય છે.
આ વાલોડનું જે ઐતિહાસિક મંદિર છે એમાં દર્શન કરવા આવું છું. મારી ઘણી એવી મનોકામના છે જે પૂરી થઈ છે ને બહુ જે નહીં થતા હતા કામ એ બધા બી દાદાના દર્શનથી જે છે એ બધા સારા થઈ જાય છે. ને મારી સાથે બી બધા બહુ આવે છે ને જેને શ્રદ્ધા છે કે આ બહુ જૂનું મંદિર ને બહુ સરસ છે, એનાથી દર મંગળવારે ને ચોથના દિવસે અમે કાયમ દર્શન કરવા આજે ત્રણ વર્ષથી હું આવું છું. મારી બધી મનોકામના પૂરી થઈ છે.
ઐતિહાસિક મંદિરોની પોતાની અલગ ઓળખ પ્રાચીન કાળથી ચાલી આવતી હોય છે, જેની સાથે કેટલીક લોકવાયકાઓ જોડાતા ભક્તજનોમાં આકર્ષણનું કેન્દ્ર બનતું હોય છે. વાલ્મીકી નદીના કાંઠે વાલ્મીકી ઋષિનો આશ્રમ દંતકથા સાથે ગણપતિ મંદિરનો ઇતિહાસ જોડાયેલો છે. મંગળવારે અને ગણેશ ચતુર્થીના દિવસે દૂર દૂરથી ભાવિ ભક્તો દાદાના ચરણોમાં પોતાની મનોકામના પૂર્ણ કરવા અને શ્રદ્ધા આસ્થાથી શીશ ઝુકાવવા ગણપતિ મંદિરે આવે છે.
હું દર મંગળવારે નિયમિત દર્શને આવું છું. આ ગણપતિ દાદાનું ઐતિહાસિક પૌરાણિક મંદિર છે, જેમાં મંગળવારે અને ગણેશ ચતુર્થીના દિવસે ખૂબ દૂર દૂરથી દર્શનાર્થીઓ દર્શને આવે છે અને એમની મનોકામના પૂર્ણ થાય છે. અને દર મંગળવારે અહીંયા ઘણી લાંબી લાઈનો લાગે છે, તેમજ ગણેશ ચતુર્થીના દિવસે પણ ઘણી લાંબી લાઈનો લાગે છે અને બધા જ દર્શનાર્થીઓની મનોકામના પૂર્ણ થાય છે. એટલે બધા જ દર્શનાર્થીઓ નિયમિત મંગળવારે અને ચોથના દિવસે આવે છે.
મોગલ સામ્રાજ્ય સમયે મોગલ રાજાઓ હિન્દુ સંસ્કૃતિની આસ્થા સમાન હિન્દુ મંદિરોને તોડી હિન્દુઓની આસ્થા સાથે ચેડા કરવાની કોશિશ કરી હતી. વાલોડ સ્થિત વિઘ્નહર્તા ગણેશજીના મંદિર પર હુમલો કરી મૂર્તિને ખંડિત કરવા ઉગામેલ તલવારના ઘા આજે પણ ગણેશજીની મૂર્તિ પર અંકિત છે. ગણેશજી મંદિર મહાન સાધુ સંતોના આશ્રય માટેનું સ્થાન બનેલું છે. સાચા હૃદયે માંગવામાં આવેલી મનોકામના દાદા ચોક્કસથી પૂર્ણ કરે છે.
વાલોડ નગરના આંગણે વાલ્મીકી નદીના કિનારે આવેલું આ ગણપતિ દાદાનું મંદિર પૌરાણિક છે અને લોકોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. લોકો પૂરી આસ્થા સાથે અહીં આવે છે, દાદાના આશીર્વાદ મેળવે છે અને પોતાની માનતા પૂર્ણ કરે છે અને દાદાના.
ગણેશજી મંદિરની બાજુમાં સુંદર વાલ્મીકી નદીનું પ્રાકૃતિક સૌંદર્ય, ગણેશ મંદિર સાથે લક્ષ્મીજીનું મંદિર અને મનકામેશ્વર મંદિર પરિસરની શોભામાં અભિવૃદ્ધિ કરે છે. દૂર દૂરથી ભાવિ ભક્તો મંદિરે આવી દાદાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. દર મંગળવારે મંદિરમાં ભક્તોની ભારે ભીડ જામે છે. વદ ચોથના દિવસે દૂર દૂરથી ભક્તજનો દર્શને આવે છે. વદ ચોથે ભાવિકો રાત્રે ગણેશ પૂજા બાદ ચંદ્ર દર્શન કરીને મહાપ્રસાદ લેતા હોય છે. મહાપ્રસાદ આજે પણ પરંપરાગત રીતે કરવામાં આવે છે અને અનેરો ઉત્સવ ઉજવવામાં આવે છે.
આપણને વિચાર આવે કે આ પથ્થરની મૂર્તિને કઈ રીતે ટાંકા મારેલા, પણ દાદા એટલા ચમત્કારિક છે કે એ વસ્તુ શક્ય આજે હાલની તારીખે બી તમે હાજરું હાજર એ વસ્તુ જોઈ શકો છો. અને ઘણે દૂર દૂરથી ચોથને દિવસે, મંગળવારને દિવસે લોકોનો આસ્થા, ભક્તોના આસ્થાનું કેન્દ્ર બનેલું છે. અને દરેકની મનોકામના મંગળવાર ભરવાથી, ચોથ ભરવાથી દરેકની મનોકામના પૂર્ણ થાય છે. આજે છેલ્લા સાઠ સિત્તેર વર્ષથી વિનાયક ચોથ અને સંકટ ચોથને દિવસે અહીંયા પૂજા અર્ચના થાય છે, હોમ હવન થાય છે અને પછી પ્રસાદ લેવાય છે. એ રીતે દાદાનો ઇતિહાસ ઘણો પુરાણો છે.
ગણપતિ મંદિર જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં જાણીતું છે. મંદિરમાં જે શિવલિંગ છે તે સાક્ષાત ઋષિ સ્વરૂપે અને ગણેશજી દેવ સ્વરૂપે બિરાજમાન છે.